junagadhના ભવનાથમાં પરંપરાગત રીતે યોજાતા મહાશિવરાત્રીના મેળાના બીજા દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. ભારે ભક્તિભાવનો માહોલ જામ્યો હતો. તે દરમિયાન ગુરુ ગોરખનાથ આશ્રમમાં સાધુ સંતો માટે ભવ્ય ભંડારો યોજવામાં આવ્યો હતો. હજારો સાધુ સંતોએ ભોજનનો લાભ લીધો હતો. ભજન, ભોજન અને ભક્તિ સાથે યોજાતા મેળામાં સાધુ સંતોનું ખાસ મહત્વ છે. ગુરુ ગોરખનાથ આશ્રમમાં મહંત શેરનાથ બાપુની નિશ્રામાં હજારો સાધુ સંતોની જમાતનો ભવ્ય ભંડારો યોજાયો હતો, જેમાં હજારો સાધુ સંતોએ ભોજન લીધું હતું. તમામ સાધુઓને ભેટ પૂજા પણ અપાઈ હતી. આ પ્રસંગે સત્તાધારના મહંત વિજય બાપુ સહિતના અગ્રણી સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આશ્રમમાં આવનાર તમામ ભાવિકોને નિઃશુલ્ક ભોજન પ્રસાદ અપાઈ રહ્યો છે.